વિડીયોની અંદર તમે જે કાર જોઈ રહ્યા છો, Hyundai i10 ગાડી વેચવાની છે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને શીખવા માટે કાર લેવાની હોય તો સંજયભાઈની આ ફોર વ્હીલ કાર તમે લઈ શકો છો. ગાડીની A to Z માહિતી તમને વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Hyundai કંપનીની i10 ગાડી વેચવાની છે. મોડલની વાત કરું, 2009ના મોડલની આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, એસી પાવરફુલ. ગાડીની અંદર ક્યાંય પણ સડો લાગેલો નથી અને પાર્સિંગ પણ ચાલુ જ છે 2029 સુધી. એન્જિન પાવરફુલ છે. ગાડી ક્લિયર કટ તમે વિડીયો અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ સંજયભાઈની કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાઓ, સંજયભાઈનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ત્રીજા ઓનર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયર પણ સારા જ છે, 80% જેવા ટાયર અને બધી લાઇટો પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમતની વાત કરું, માત્ર 1,25,000માં કાર વેચવાની છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. સંજયભાઈના 95371 વાળા નંબર પર ફોન કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.